જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ ટેસ્ટી એવા નવા sandwich bread pakoda ની recipe લઈને આવી છું. આ sandwich bread pakoda ની બે રીત હું તમારી સાથે શેર કરવાની છું. એક તો નોર્મલ sandwich bread pakoda અને બીજું ઉલટા sandwich bread pakoda. તો આ બંને રીત એકદમ સરળ છે અને બંને બહુ જ સ્વાદિષ્ટ બને છે અને એકદમ ઇઝી પણ છે. પહેલી વખત જો તમે બનાવશો ને તો પણ એકદમ પરફેક્ટ બનશે અને સ્વાદિષ્ટ બનશે. મહેમાનો સામે આ રેસીપીને સર્વ કરશો ને તો એ લોકો હંડ્રેડ પર્સન્ટ ખુશ થઈ જશે અને તમારાથી આની રેસીપી પણ પૂછવાના જ છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો ચાલો બનાવી લઈએ. સૌપ્રથમ મેં અહીંયા બે કપ બેસન લીધું છે. બેસનને આપણે પહેલાં ચાળી લઈએ. બેસનની કોઈ પણ વાનગી બનાવતા પહેલાં તેને એક વખત ચાળી લેવું, જેથી કરીને તેની અંદર રહેલા નાના નાના લમ્પ્સ એ અલગ થઈ જાય. અહીંયા મેં સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. બે ચમચી જેટલું મેં તેમાં તેલ ઉમેર્યું છે અને આ રીતે થોડુંક પાણી લઈ આપણે અહીંયા એક બેટર તૈયાર કરવાનું છે. તો પાણી થોડું થોડુંક જ ઉમેરવાનું છે અને બેટરની કન્સિસ્ટન્સી થોડીક થીક રાખવાની છે, એકદમ પતલું બેટર ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો કન્સિસ્ટન્સી અહીંયા તમને બતાવું આ રીતની હોવી જોઈએ. હવે આ બેટરની અંદર એક નાની ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું. અહીંયા થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને બધું આપણે અહીંયા બરાબર મિક્સ કરી લઈએ. બેટરની કન્સિસ્ટન્સી તમે ચમચા સાથે પણ ચેક કરી શકો છો. આ રીતે ચમચાને ઊંધું કરીએ તો તમે જોઈ શકો છો કે બેટરની એક થીક લેયર ચમચા ઉપર ચોંટી ગઈ છે. તો આ રીતનું બેટર હોવું જોઈએ. તો અહીંયા આપણું બેટર રેડી છે. હવે આપણે તેને ઢાંકી દઈશું અને થોડી વાર માટે આપણે તેને સાઈડ પર રાખી દઈએ. તો ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન લસણ લીધું છે, બે લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લીધી છે. ત્યારબાદ અહીંયા હું ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ જેટલા શેકેલા ચણા એડ કરી રહી છું. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી એકદમ થીક બનશે. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક ચમચી ખાંડ ઉમેરું છું. અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું અને સો ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈને મેં ઉમેરી લીધા છે અને અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે આપણે તેને ઢાંકીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે ચૌદસો વોટની મોટર સાથે આવે છે.
અને ખૂબ જ ફાસ્ટલી તેની અંદર વેટ અને ડ્રાય ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા જો ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. મેં ત્રીસ સેકન્ડમાં જ તેને ગ્રાઇન્ડ કરી છે અને ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના લીધે ચટણીનો કલર પણ કાળો નથી પડતો. તો જો તમારે આ Agaro grand commercial mixer purchase કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરમાં એક મોટી સાઇઝનું જગ બી આવે છે, જે ત્રણ લીટરની કેપેસિટી સાથે આવે છે. હવે અહીંયા મસાલો બનાવવા માટે મેં બાફેલા બટેકા લીધા છે. તો ચાર મોટી સાઇઝના બટેકાને છોલીને મેં બાફી લીધા હતા અને આ રીતે ફોકની મદદથી આપણે તેને મેશ કરી લેવાના છે. પોટેટો મેશરથી પણ તમે મેશ કરી શકો છો, પણ આ રીતે ફોકની મદદથી કરશો તો ખૂબ ઇઝીલી ફટાફટ થઈ જાય છે અને કોઈ લમ્સ પણ નથી રહેતા. હવે ત્યારબાદ કડાઈની અંદર મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. રાઈ અને જીરું આ રીતે ચટકવા લાગે એટલે ઝીણી સમારેલી આપણે બે ડુંગળી એડ કરી દઈએ. તો ડુંગળી થોડીક નાની સાઇઝની હતી એટલે મેં બે લીધી છે, મોટી હોય તો એક પણ લઈ શકાય. અને આ રીતે ડુંગળીને આપણે ધીમા તાપે સાંતળવાનું છે. ત્યારબાદ મેં અહીંયા ત્રણ લીલા મરચાં એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. ત્યારબાદ હું અહીંયા આઠથી દસ પાન મીઠા લીમડાના એડ કરી લઉં છું, તેને પણ આપણે સાંતળી લઈએ. અને ત્યારબાદ હું તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલા કાચા સિંગદાણા થોડાક અધકચરા વાટીને ઉમેરી લઉં છું. તો આનાથી મસાલામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને સિંગદાણા પણ અહીંયા મેં એક મિનિટ માટે ડુંગળી સાથે સાંતળી લીધા.
હવે ત્યારબાદ આપણે તેની અંદર થોડાક મસાલા એડ કરી લઈએ. તો મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે આ રીતે એક નાની ચમચી મીઠું ઉમેરી લીધું. આ રીતે હું અડધી ચમચી ગરમ મસાલો એડ કરી રહી છું અને અડધી ચમચી હું તેમાં ચાટ મસાલો એડ કરી રહી છું. ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આ વઘારને આપણે બાફેલા બટેકા ઉપર ઉમેરી લઈએ અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે વન ફોર્થ કપ ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઉં છું. ત્યારબાદ આ રીતે હું તેની અંદર બે ચમચી સફેદ તલ એડ કરું છું અને આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. હવે આપણે અહીંયા બ્રેડ પકોડાની તૈયારી કરી લઈએ. તો જે લીલી ચટણી બનાવી હતી તેમાંથી એક ચમચી જેટલી લીલી ચટણી હું બ્રેડના એક પીસ ઉપર આ રીતે લગાવી લઉં છું અને બીજા પીસ ઉપર હું એક ચમચી ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી લઉં છું. જો તમને ટોમેટો કેચઅપ પસંદ ના હોય તો તમે લીલી ચટણી બંને બાજુ સ્પ્રેડ કરીને પણ આ bread pakoda તૈયાર કરી શકો છો. તો અહીંયા જે આપણે મસાલો તૈયાર કર્યો તે મસાલો હું આ રીતે બ્રેડની ઉપર બધી બાજુ એક સરખો ફેલાવી દઉં છું. એક સરખી લેયર કરી દેવાની છે અને ત્યારબાદ આ બ્રેડથી આપણે તેને કવર કરી દઈએ. ત્યારબાદ આપણે તેને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. તો sandwich bread pakoda બનાવવા માટે આ રીતના બે પીસ તૈયાર થઈ ગયા છે.
હવે આ જે sandwich bread pakoda છે તેને તમે ડિફરન્ટ ડિફરન્ટ રીતે બનાવી શકો છો. તો મેં ટ્રાયંગલ શેપમાં બે પીસ તૈયાર કર્યા. અહીંયા હું આ રીતે રાઉન્ડ શેપમાં પણ તેને તૈયાર કરી લઉં છું. તો બે પીસને આ રીતે આપણે કટરથી કટ કરી લીધું છે. આનો ઉપયોગ તમે બ્રેડ ક્રમ્સ બનાવવામાં કરી શકો છો. તો આ બે જે પીસ છે એ બંને પીસમાં હું અત્યારે ગ્રીન ચટણી સ્પ્રેડ કરી લઉં છું. આને પણ તમે ડિફરન્ટ ડિફરન્ટ રીતે બનાવી શકો છો. તો બંને પીસ ઉપર મેં આ રીતે એક એક નાની ચમચી જેટલી ચટણી સ્પ્રેડ કરી છે. બ્રેડના બંને પીસને એકબીજા ઉપર આ રીતે મૂકીશું અને ત્યારબાદ બટેકાનો જે મસાલો છે તેની આપણે લેયર પાથરવાની છે. તો એક પતલી લેયર આપણે બહારની સાઈડ આ રીતે પાથરી દઈએ અને આની સાઈડને આપણે ફ્લિપ કરીશું. બીજી બાજુ પણ બટેકાનો જે આ મસાલો છે તેની એકદમ પતલી લેયર આ રીતે સ્પ્રેડ કરી દઈએ. તો પહેલાં જે આપણે બનાવ્યું એ sandwich bread pakoda અને આ છે એ ઉલટા sandwich bread pakoda છે. આમાં બટેકાનો મસાલો બહારની સાઈડ મેં આ રીતે લગાવી દીધો છે. આ ઉલટા sandwich bread pakoda બહુ જ સરસ બને છે, એકવાર ટ્રાય કરજો અને આઈડિયા પસંદ આવ્યો હોય તો વિડીયોને અત્યારે એક લાઇક આપી દો. સેમ એ જ રીતે હું બીજા પણ ઉલટા sandwich bread pakoda તૈયાર કરી લઉં છું. બસ આ સમયે લીલી ચટણીની જગ્યાએ મેં ટોમેટો કેચઅપનો ઉપયોગ કર્યો છે, કારણ કે બાળકોને ટોમેટો કેચઅપવાળા sandwich bread pakoda વધારે પસંદ આવે છે. તો તમે કોઈ પણ રીતે કરી શકો છો. બંને પીસમાં આ રીતે ટોમેટો કેચઅપ લગાવી અને મેં આ રીતે બ્રેડના બંને પીસ એકબીજા ઉપર મૂકી દીધા છે અને તેમાં પણ બટેકાનો આ મસાલો બહારની સાઈડ બંને બાજુ મેં એક સરખો સ્પ્રેડ કરી દીધો છે. તો તમે કોઈ પણ રીતે કરી શકો, લીલી ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે. અહીંયા sandwich બ્રેડ પકોડાના બે પીસ મેં બીજા પણ તૈયાર કરી લીધા છે. અને હવે જે bread pakoda બનાવવા માટે જે બેસનનું બેટર તૈયાર કર્યું હતું તેમાં આપણે આ રીતે પાંચ ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરીશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. સોડા ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો કે બેટરની કન્સિસ્ટન્સી થોડીક પતલી થઈ છે, પણ અત્યારે તે એકદમ પરફેક્ટ છે, વધારે થીક પણ નથી, વધારે પતલી પણ નથી. બીજી બાજુ મેં અહીંયા તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આ ઉલટા sandwich બ્રેડ પકોડાને આપણે બેસનના બેટરમાં ઉમેરીશું અને આ બેટર જે છે એ આપણે બધી બાજુ એક સરખું તેમાં લગાવી લેવાનું છે. તો ચમચીની મદદથી મેં તેને બધી બાજુ એક સરખું ફેલાવી દીધું છે અને હવે ધીરેથી આપણે આને તેલમાં ઉમેરી દઈશું. સેમ એ જ રીતે હું બીજું ઉલટા sandwich બ્રેડ પકોડાનું પીસ પણ તેલમાં ઉમેરી લઉં છું. આ ઉલટા sandwich bread pakoda કે sandwich બ્રેડ પકોડાને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ ઓલવેઝ મીડિયમ ઉપર જ રાખવાની
અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના. તો બંને બાજુ આ રીતે સાઈડ ચેન્જ કરી મેં આ ઉલટા sandwich બ્રેડ પકોડાને ફ્રાય કરી લીધા છે.
તો જો તમને આ ઉલટા Sandwich બ્રેડ પકોડાનો આઈડિયા પસંદ આવ્યો હોય અને દેખાવમાંથી સરસ દેખાઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી આપજો. અને હા, તમે લોકો Sandwich bread pakoda કઈ રીતે બનાવો છો એની રેસીપી કોમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવજો. મને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પકોડાસ બનાવવાનો ઘણો શોખ છે, તો નેક્સ્ટ ટાઈમ હું તમારી રેસીપીનું શૂટ કરીને પણ મારી ચેનલ ઉપર અપલોડ કરી શકું છું. અહીંયા જે Sandwich bread pakoda હતા તેને પણ બેટરમાં આ રીતે ડીપ કરી અને મેં તેલમાં ઉમેરી લીધા છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ઉપર જ રાખી છે અને બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી મેં તેને ફ્રાય કરી લીધા છે. આ બ્રેડ પકોડાને ક્યારેય પણ સ્લો ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરતા અને ક્યારેય પણ તમારે તેને હાઈ ફ્લેમ ઉપર પણ ફ્રાય નહીં કરવાનું. હાઈ ફ્લેમ ઉપર અંદરથી કાચા રહેશે અને સ્લો ફ્લેમ ઉપર તે વધારે ઓઇલી બની જશે. તો અહીંયા આ Sandwich બ્રેડ પકોડાને આ રીતે હું વચ્ચેથી કટ કરી લઉં છું અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ તૈયાર થયા છે, કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો અહીંયા ઉલટા Sandwich બ્રેડ પકોડાને પણ હું કટ કરી લઉં છું, એકદમ પરફેક્ટ. વાવ! તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.